વલસાડ એલસીબીની ટીમે ધમડાચી હાઈવે પરથી ટેમ્પામાં લઈ જવાતો 1.72 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ એલસીબીની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડના ધમડાચી હાઈવે ઉપર ટેમ્પોને અટકાવી તપાસ કરતા 1.72 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે ટેમ્પો ચાલક ભાગી જતા પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ લોકલ બ્રાન્ચની ટીમને હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે વલસાડના ધમડાચી પીરુફળિયા રામદેવ હોટલ પાસે વલસાડથી એક મરૂન કલરના ટાટા ટેમ્પો નંબર GJ 19 X 1239માં દારૂ લઈ જતા હોવાની બાતમીના આધારે ટેમ્પાને અટકાવીનો ઇશારો કરતા ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો હતો. પોલીસે ટેમ્પાની અંદર તપાસ કરતા દારૂની બાટલી નંગ 401, કિંમત રૂપિયા 1,72,300, ટેમ્પાની કિંમત 2 લાખ મળી કુલ 3,72,300ના મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે, જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.